નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આજ રોજ અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના પ્રમુખ હરેશભાઈ ચૌહાણ જીવદયા ટીમ દ્વારા પંચાળ ભૂમિ માંડવ વન ની અંદર અંદાજિત ત્રણસો જેટલા લીલા નારિયેળમાં ભરી કીડી રો પૂરવામાં આવ્યો. આજરોજ અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના પ્રમુખ હરેશભાઈ ચૌહાણ જીવદયા ટીમ દ્વારા પંચાળ ભૂમિ માંડવ વનની અંદર અંદાજે ત્રણસો જેટલા લીલા નારિયેળમાં ભરી કીડીરો પૂરવામાં આવતા ધૂમધકતા તાપમાન ચોટીલાના પ્રેમી યુવાનો દ્વારા પરિણામો ઉત્તમ જીવદયા કાર્યો કર્યા. હરેશભાઈના પુત્ર હર્ષિતના જન્મદિવસ નિમિત્તે કાર્ય કરવામાં આવ્યું. તેમાં ચોટીલાના જીવદયા પ્રેમી રઘુભાઈ દરજીયા, સંજયભાઈ બાબલાભાઈ, તનાભાઈ અને ડાગલાભાઈ વગેરે ગૌરક્ષકો આ કાર્યમાં જોડાયા. Reporter Jenil Upadhyay, news seven India.
માતા, જય હિન્દ. આજ રોજ અમારા ચોટીલા જીવદયા અને ગૌરક્ષા ટીમ દ્વારા જ્યાં ભગવાનનું સાનિધ્ય છે, જ્યાં આપ જોઈ રહ્યા છો પ્રાકૃતિક સૌંદર્ય છે, એવું આપણું પાંચાળનું જે માંડવ વન છે, તે આજે અમારી જીવદયાની ટીમ દ્વારા ચોટીલાની આજે ગઈ રાતથી અમારી કામગીરી ચાલુ હતી. આજે લીલા નાળિયેરની અંદર કીડિયારું બસો મણ જેટલું અંદાજિત કીડિયારું તમામ અમારા જીવદયા પ્રેમી ભાઈઓ દ્વારા બનાવી અને આપ જોઈ રહ્યા છો કે પાંચાળ એ આપણું ખરેખર જીવદયાને ભાવને જગાવતું, અહીંના નાગરિકો જીવદયાને ખૂબ જ માને છે, ત્યારે કીડીમાં પણ એક ભગવાનનો વાસ રહેલો છે એ વ્યાખ્યાને સમજી અને અમારા જીવદયા પ્રેમી યુવાનો દ્વારા આજે કીડિયારાનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને માંડવની અંદર અલગ અલગ જંગલ વિસ્તારોની અંદર ઝાડવા વૃક્ષની નીચે લીલા નાળીની અંદર કીડિયારું ભરી અલગ અલગ મટીરિયલ બનાવી અને આખું વર્ષ ચાલે તે રીતના આજે કીડિયારું પૂરવાનો સૌભાગ્ય સૌ જીવદયા પ્રેમની ભાવનાથી, મહેનતથી આજે અમે બધાએ પૂર્ણ કર્યું હતું. અને આ કાર્યક્રમથી યુવાનોમાં એક જીવદયાનો ભાવ જાગે, એક પ્રેરણા મળે એવા શુભ આશયથી આજે મા ચામુંડાના સાનિધ્યમાં પંચાળ ભૂમિની અંદર આ કાર્ય અમે બહુ સારી રીતે પૂર્ણ કર્યું, તેનો અમને ગર્વ છે અને આગામી સમયમાં પણ આવા કાર્યક્રમો કરતા રહીશું. જય હિન્દ, જય ગૌ માતા.